હાલમાં ગુજરાતી મૂવી લાલો ખૂબ જ પ્રસિદ્ધિ મેળવી રહ્યું છે અને ઘણાના જીવન આ લાલો મૂવી જોયા બાદ બદલાયા છે અને આવું જ કંઈક થયું છે અમરેલી જિલ્લાના રાજુલાના એક યુવાન સાથે. જિંદગીથી હારી જવાનો યુવાને નિશ્ચય કર્યો હતો, પરંતુ લાલો મૂવી જોયા બાદ તેને પ્રેરણા મળી છે અને આ યુવાન રાજુલાથી દ્વારકા પદયાત્રા માટે નીકળ્યો છે. કહેવાય છે કે ક્યારેક એવું જીવનમાં પળ આવે છે ત્યારે માણસ હારી જાય છે, પરંતુ એક યુવાન જેને લાલો મૂવી જોઈ પ્રેરણા મળી છે. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના સમઢિયાળા ગામનો યુવાન વિરાટ ગુજરિયા દ્વારકા સુધી પગપાળા યાત્રા શરૂ કરી છે. સમઢિયાળા ગામનો આ યુવાન હંમેશા સેવા કાર્યમાં આગળ છે. થોડા દિવસ પહેલા ગુજરાતી લાલો મૂવી રિલીઝ થયું. આ મૂવીમાં શ્રુત ગોસ્વામી દ્વારા શ્રીકૃષ્ણ ભગવાનનું પાત્ર ભજવવામાં આવ્યું હતું અને લાલો મૂવી જોઈને અનેક લોકોએ પ્રેરણા લીધી હતી. ત્યારે રાજુલાના સમઢિયાળા ગામના યુવાન વિરાટ ગુજરિયાએ લાલો મૂવી જોયા બાદ તેની જિંદગીમાં પરિવર્તન આવ્યું હતું અને આ યુવાન જિંદગીથી હારી ગયો હતો, જ્યારે મૂવી જોઈ યુવાને નવી જિંદગીની શરૂઆત કરી છે. વિરાટ ગુજરિયા નામના યુવાને તેમના વતન સમઢિયાળાથી દ્વારકા સુધી ખુલ્લા પગે ચાલીને જવાનો સંકલ્પ કર્યો છે અને ભગવાન દ્વારકાધીશના દર્શન કરવાનું મન બનાવ્યું છે. ત્યારે પગપાળા યાત્રાના પ્રારંભ દરમિયાન યુવાનના પરિવારજનો, ગ્રામજનો અને આગેવાનો સહિત સંતો મહંતોએ તેમનું ફૂલહાર પહેરાવી શુભેચ્છાઓ પાઠવી સન્માન કર્યું હતું અને જિંદગીથી હારી ન જઈ અને જિંદગીને મોજથી માણવાની તેને સંદેશ આપ્યો હતો.
જ્યારે કોઈ માણસ હારતું હોય છે ને ત્યારે જીવવા માટે એક આવી મૂવી આવે છે, જેનું ઉદાહરણ હું પોતે છું. આગલી નાટે સુસાઇડ કરતો હતો, લાલા મૂવી જોઈએ પછીનો જીવવાનો સંકલ્પ કરી લીધો.
ગુજરિયા વિરાટ છે. હું એક ઘણા ટાઈમથી એક સોશિયલ વર્કર છું, પણ ક્યાંક સમય સંજોગે મને ક્યાંક હારી દીધો તો હું ક્યાંક હારી ગયો હતો, તૂટી ગયો હતો એમ. ક્યાંક સમાજમાં મારી એક કદાચ હું બહુ હારી ગયો હતો, મતલબ એના કોઈ શબ્દો નથી. પણ ખાસ એક જીવનની અંદર અત્યારે આપણે જીવનમાં એક અત્યારે તમે હાલ ચાલી રહ્યું છે લાલો મૂવી, જે મૂવીની અંદર એવી ઘણી બધી કડીઓ છે જે તમને જીવન જીવવાનો માર્ગ શીખવે છે કે અંત સુધી તમારે કઈ રીતે લડવું, કઈ રીતે તમારા જીવનમાં તમારે ખૂબ જ આગળ જવું છે. એ ખાસ એક સહકારરૂપી એક મૂવી આપણા માટે કહી શકે કે વર્ષો પછી એક એવું મૂવી આવ્યું છે જે આપણા ધર્મને અને આપણા દેશને એક એવી સારી પ્રેરણા એક આપણા સૌરાષ્ટ્રના પટ્ટામાં પણ ખાસ એક આ પટ્ટામાં નીકળવા પાછળનું એક જ કારણ કે આપણું હિન્દુ રાષ્ટ્ર, આપણે હિન્દુ રાષ્ટ્ર જાહેર કરવું હોય તો સૌથી પહેલાં આપણે ગાય માતાને બચાવવી જોઈશે. જેની અંદર ભગવાન શ્રી કૃષ્ણએ સીધું કીધું છે કે તમે તમારા કર્મ છે એવું તમને ફળ મળશે. બસ એ જ એક ઉદ્દેશ્ય છે ને ખાસ સૌરાષ્ટ્રના પટ્ટામાં ચાલીને જવાનો એક જ મારો હેતુ છે, ન કોઈ ફેમસ થવાનો, કે સૌરાષ્ટ્રની ધરામાં ભગવાન દ્વારકાધીશ વસ્યો છે તો એ દ્વારકાધીશના આદેશ ઉપર આપણે ચાલીને આપણા ધર્મના કામ કરીએ અને હર હંમેશ ભગવાન દ્વારકાધીશના આદેશ અનુસાર કામ કરીએ. એટલા માટે કે ખાસ તમે લોકો એકવાર જરૂર આ લાલો મૂવી આવ્યું છે આપણે સૌરાષ્ટ્રની ધરા ઉપર એક જીવન પરિવર્તન કરવા માટે, તો બધા લોકો સાથ સહકારથી જોડાવ અને ખૂબ જ લાગણીથી જોડાવ. ભગવાન દ્વારકાધીશના શરણોમાં હું ભગવાન ઉઘાડા પગે જાઉં છું. ભગવાન દ્વારકાધીશના કે જ્યારે મેં ભગવાન મને મળ્યા ત્યારે મેં કીધું હતું કે ઉઘાડા તમારી કાસ્ટમાંથી કે તમે દુનિયાને એક એવું ઘરેણું, એવું ફિલ્મ આપ્યું છે કે જેનાથી ઘણું બધું શીખવા મળે છે. અત્યારની યુવા પેઢી છે યુગમાં આગળ જઈ રહી છે, કોઈ પણ પોઝિટિવ નેગેટિવ, એટલે ખાસ કે પોઝિટિવ વ્યૂ માટે આવે છે. અને એક મૂવીનું એક માધ્યમ એક જ છે કે સારા માર્ગ ઉપર ચાલો કે કર્મ.
Dharmesh Mehta, S24 News, Rajula.